વિશ્વમાં ઘણી બધી ઠેકાણે અત્યારે દેશોની સરહદ પર યુદ્ધ ચાલે છે. ઘણી બધી વાત આપણને ખબર છે, પણ કેટલીક જગ્યાએ જે નાના મોટા છમકલા કે યુદ્ધ ચાલે છે એની નોંધ ઓછી લેવાય છે. નમસ્કાર. અફઘાનિસ્તાન એટલે તાલિબાન, આપણે સૌના આમ તો જીભે ચડેલું નામ છે. એ અફઘાનિસ્તાનમાં હવે તાલિબાનોનું રાજ છે, રાધર તાલિબાનોની સરકાર છે. વિશ્વના કોઈ દેશે હજુ તાલિબાનની સરકારને સત્તાવાર રીતે માન્યતા નથી આપી, પણ ઘણી બધી સરકારો એમની સાથે વાટાઘાટો કરી રહી છે. એમાંની એક એટલે કે ભારત સરકારે પણ હમણાં દુબઈમાં એક મિટિંગ કરી હતી તાલિબાનના મંત્રીઓ સાથે, અને આપણા પણ વિદેશ મંત્રાલયના ઉચ્ચ અધિકારીઓ ત્યાં ગયા હતા. અત્યારે સિચ્યુએશન એવી છે કે પાકિસ્તાન અને તાલિબાન વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો છે. પાકિસ્તાને એર સ્ટ્રાઇક કરી છે અફઘાનિસ્તાનમાં. એ મામલે અત્યારે બંને દેશો વચ્ચે તણાવ છે. અત્યારે અફઘાનિસ્તાનને પોતાની બાજુ કરી ભારત પાકિસ્તાનને ઘેરી શકે એવી સ્થિતિમાં છે. પાકિસ્તાનની અંદર બલુચિસ્તાનની અલગ જે માગણી ચાલે છે એમાં પણ ભારતને અફઘાનિસ્તાનની મદદની જરૂર છે. એટલે ભારત પાછલા બારણેથી જૂની દોસ્તીની મદદ લઈ રહ્યું છે અને પાકિસ્તાન આમ તો આર્થિક રીતે પાયમાલ થઈ ગયું છે, રાજકીય રીતે ત્યાં કોઈ સ્થિરતા છેલ્લા કેટલાય સમયથી, આમ તો એક દાયકાથી નથી, અને એનો લાભ ભારતને આ આખા વિસ્તારમાં મળી શકે એમ છે. ભારત અને તાલિબાન વચ્ચે બિઝનેસ, ટ્રેડ, સાંસ્કૃતિક વિરાસત અને ઈરાનના ચાબહાર
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.